મિત્રો, આપણે ગયા હતા મુમદપરા, મારે થોડું કામ હતું એટલે, અને હું આવ્યો બોપલથી જો. અને અહીંયા જો ટ્રાફિક, હું આ બાજુથી આવ્યો મુમદપરાથી, અને અહીંયા હું ઊભો છું ને હવે જઈ રહ્યો છું ઘરે. જો આ બધી જો બિલ્ડિંગો છે ને, અને જો બીઆરટીએસ બસો ને આ બધું ઇસ્કોન બાજુથી રસ્તો આવ્યો આ રહ્યો. થોડી વાર અહીંયા હું ઊભો છું, જોઈ લો. અને આપણી આ સાયકલ પડી છે. આપણે હું ગયો તો સાયકલ લઈને મુમદપરા, થોડુંક મારે કામ હતું એટલે. અને આ જો ટ્રાફિકનું સાધનને ખૂબ કાળજી રાખવી પડે, કારણ કે આપણે સાયકલ લઈને જવાનું એટલા માટે સાધનવાળાનો ભરોસો નહીં. થોડી વાર આપણે અહીંયા ઊભા જોવા કન્સ્ટ્રક્શન બિલ્ડિંગો ચાલે કેટલા, હા ને, મોટી મોટી બિલ્ડિંગો અહીંયા. જો ડમ્પર ને એવું બધું ચાલે છે. અને આ બધું આ બાજુથી મુમદપરા બાજુથી રસ્તો આવ્યો, જો જો છે ને, આ બાજુથી ઇસ્કોન બાજુથી રસ્તો આવ્યો, આ બાજુથી મુમદપરા બાજુથી હું આવ્યો અત્યારે. અને હવે આ તરફ આપણે જવાનું છે ઘર તરફ, તો ચાલો જઈએ ઘર તરફ. આપણે અહીં સાયકલ પડી છે અને હવે જઈએ ઘર તરફ. તો ચાલો જઈએ ઘર તરફ. આપણે સ્વસ્તિક ગ્રીનમાં આવ્યા હતા અને આ બાજુ જવાય ઘુમાનો વીઆઈપી રોડ આવે. જો અહીંયા આપણી સાયકલ પડી છે, હા ને, આપણી સાયકલ પડી છે ને આમાં આપણે ગયા હતા સ્વસ્તિક ગ્રીનમાં ઇલેક્ટ્રિક કામકાજ માટે. એક ટ્યુબલાઇટ નીકાળી અને લગાડવાની હતી, પણ અહીંયા કનેક્શન લૂઝ હતું એટલે આપણે કમ્પ્લીટ કરીને ચાલુ કરી નાખીએ છે. તો હવે જઈએ આપણે master house Karmayog electric V I P road. જો અહીંયા સ્વસ્તિક ગ્રીન છે ને, આપણે આ બાજુ જવાનું. અને જો સામેના સેનેરિટી સ્કાયના કોમ્પ્લેક્સમાં શાકભાજી ને બધું છે, સેનેરિટી સ્કાય આ જોઈ લો. અને આ બાજુ છે ને આપણે જવાનું છે. અને અહીંયા આપણી સાયકલ પડી છે. તો ચલો જઈએ master house Karmayog electric V I P road. તો ચલો જઈએ Karmayog electric master house V I P road Karmayog electric. મિત્રો, સાંજ પડી ગઈ છે અને આપણે જઈએ છીએ હવે ઘરે. કામકાજ પૂર્ણ થઈ ગયું ઇલેક્ટ્રિકનું. જો આ બાજુ સાધન ને બધું આવે અને આપણે ઊભા master house V I P road Karmayog electric. તો આપણે જવાનું હોય ઘરે. જુઓ આ બધા સાધન ને બધું આવે છે. આ તરફ આપણે જવાનું છે, સફળ પરિસર થઈને નીકળી જાવ, સરકારી ટ્યુબવેલ થઈને ઘરે. જો અહીંયા હું ઊભો છું ને હવે જાઉં હું ઘર તરફ, કારણ કે સવારનું આજે કામકાજમાં મોડું થઈ ગયું હતું એટલે જવાનું નહીં. અને જો અહીંયા આપણી સાયકલ ઊભી, અહીંયા આપણે સાયકલ મૂકી છે. તો ચાલો જઈએ ઘર તરફ. ચલો મિત્રો જમવા, અમે બેસી ગયા જમવા. જો કારણ કે આજ તો મોડું થઈ ગયું ને કામકાજમાં, અહીં કામેથી મોડો આવ્યો ને એટલે જો અમે બેસી ગયા છીએ જમવા. જો ગાયત્રીની મમ્મી જમવાનું પીરસે છે. તો ચાલો, ફુલાવરનું શાક છે, ખીચડી છે, મૂળા છે, છાશ છે, ગોળ છે. તો અમે બે બેસી ગયા છીએ જમવા. મિત્રો, અમે બેસી ગયા છીએ જમવા. જો ચાલો જમવા.
ચાલો જમવા.
જો છાશ, મૂળા, ખીચડી, ફુલાવરનું શાક છે, ગોળ છે અને અમે બેસી ગયા છીએ જમવા. ચાલો જમવા.
ચાલો જમવા.
વાહ, રોટલી. જો હવે ફૂલ ભાણું પીરસાઈ ગયું છે. મિત્રો, આપણે કામકાજ ખતમ કરી અને હવે આપણે ઇલેક્ટ્રિકના કામકાજ પૂર્ણ થઈ ગયું છે ને હવે જઈએ ઘરે. જો જો આ બાજુ છે ને, આ બાજુ ટ્રાફિક ચાર રસ્તા પડે ને ટ્રાફિક, આપણે જઈએ હવે ઘર તરફ. જો અહીં જો કન્સ્ટ્રક્શન સાઇટ ને એવું બધું ચાલુ છે. જો સનવી નિર્માણ સ્ટેલા છે. જો આ બધું ને આ બાજુ છે ને નવી સાઇટ બને છે અને જો અને ઊંચી ઇમારત બની રહી છે. જોઈ લો, આ બિલ્ડિંગ બની રહી છે ઊંચી. અને થોડી વાર આપણે અહીંયા ઊભા છે. જો આપણી આ સાયકલ અહીંયા પડી છે, કારણ કે આજે આપણે તોડફોડનું કામ હતું, એક બોર્ડ ટ્રાન્સફર કરવાનું હતું કન્સીલ, એટલા માટે ગયો હતો હતો અને આ બાજુથી આપણે આવ્યા માસ્ટર હાઉસ કર્મયોગ ઇલેક્ટ્રિકમાંથી આવ્યો હું અને હવે જવું રહ્યો હું ઘરે. જો અને આપણે સાયકલ લઈને ધીમે ધીમે પહોંચીએ ઘરે, કારણ કે વચ્ચે છે ને ટ્રાફિક જામ થઈ જાય એટલા માટે. તો આપણે જઈએ ઘર તરફ. જો આ બાજુ જવાનું આપણે, થોડી વાર અહીંયા ઊભા છીએ અને આ બાજુથી હું આવ્યો માસ્ટર હાઉસ કર્મયોગ ઇલેક્ટ્રિકમાંથી આવ્યો. તો ચાલો જઈએ ઘર તરફ.